નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. 31 મે એટલે કે વર્લ્ડ નો ટોબેકો ડે. હાલ અત્યારે યુવા વર્ગમાં તમાકુનું સેવન વધી રહ્યું છે. યુવા વર્ગે અને પાર્ટ ઓફ લાઈફ એટલે કે યુઝ ટુ થઈ ગયા છે. અલગ અલગ રીતે તમાકુનું સેવન થતું હોય અને તે જ અંતર્ગત કેન્સરની બીમારીઓ પણ વધી રહી છે. અલગ અલગ પ્રકારના બોડીમાં કેન્સર થતા હોય, પરંતુ કેન્સરની સામે હાલ અત્યારે વિજ્ઞાન અને ટેકનોલોજી જે પ્રમાણે વધી રહી છે તે જ પ્રમાણે કેન્સરના નિદાનની ટ્રીટમેન્ટ પણ સારી એવી વધી રહી છે. અલગ અલગ રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને કેન્સરનું પ્રોપરલી નિદાન પણ થઈ રહ્યું છે. સ્ટર્લિંગ હોસ્પિટલના તમામ જે તબીબ વર્ગ છે તેઓ પણ અમારી સાથે જોડાયા છે. ડૉક્ટર દેવાંગ પટેલ, જેઓ સર્જિકલ ઓન્કોલોજિસ્ટ છે, ડૉક્ટર ઋષિ પંચાલ સર, જેઓ રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે, ડૉક્ટર વિભા નાયક, જેઓ મેડિકલ ઓન્કોલોજિસ્ટ છે, સાથે જ ડૉક્ટર દિવ્યા મંડા, જેઓ ન્યુક્લિયર મેડિસિન ફિઝિશિયન છે. તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. Ma'am, 31st May, World No Tobacco Day. પહેલાં તો આપણી પાસેથી એ જાણવા ઈચ્છીશ કે તમાકુના સેવનથી કયા કયા પ્રકારના કેન્સર થવાના જોખમ વધે છે?
મેઇન તો જો તંબાકુના સેવનથી મોઢાના કેન્સર, જેમાં ગાલનું કેન્સર, જીભનું કેન્સર, જડબાનું કેન્સર અને ગળાનું કેન્સર. 80% જે કેન્સર આ મોઢામાં થાય છે એ તમાકુના સેવનથી થાય છે. તમાકુનું સેવન બે પ્રકારનું છે, સ્મોક ટોબેકો અને સ્મોકલેસ ટોબેકો. સ્મોક ટોબેકોમાં આવે બીડી, સિગરેટ, હુક્કો, સિગાર અને સ્મોકલેસ ટોબેકોમાં આવે આપણે પાન, પડીકા, છીંકણી, જે મોઢામાં રાખીને લોકો સેવન કરે છે. એનાથી આ કેન્સરનું પ્રમાણ બહુ વધી રહ્યું છે. Vadodara શહેરમાં આપણે જો જોઈએ તો 1 લાખ પોપ્યુલેશન ઓફ મેલ્સમાં લગભગ 30 જણને મોઢાના કેન્સર થાય છે.
મેમ, અત્યારે જે પ્રકારે કેન્સર વધી રહ્યા છે, યુવા વર્ગને આપ તરફથી શું સંદેશો છે? કારણ કે એ લોકો પોતાના રૂટીન લાઈફમાં સ્મોકિંગ હોય કે પછી કોઈ પાન પડીકીથી યુઝ ટુ થઈ ગયા છે. હવે એ વસ્તુને એવોઇડ કરવી છે, કયા પ્રકારની સલાહ આપ દ્વારા આપવામાં આવશે?
તો આ વખતે જે નો ટોબેકો ડે 2025નું જે થીમ છે, અનમાસ્કિંગ the appeal. એટલે અત્યારે જે યુવા વર્ગ જે સેવન કરી રહ્યું છે ટોબેકોનું, અમે જોઈએ છે કે મહિલાઓમાં બી સેવનનું પ્રમાણ વધી રહ્યું છે. એનું મેઇન કારણ છે પિયર ગ્રુપ, કે એક સંગતમાં જો કોઈ તમાકુનું સેવન કરતું હોય તો એ બીજાને લત લાગી જાય અને જે તમાકુની અંદર નિકોટિન હોય છે એને લીધે એડિક્શન થાય છે અને પછી એકવાર જો ચાલુ કરે તો પછી એની લત લાગી જાય છે. અને બહુ લાંબા ટાઈમથી સેવન કરતા હોય છે લોકો, અમારી પાસે આવે ત્યારે એમનું જે સબમ્યુકસ ફાઇબ્રોસિસને લીધે છે ને મોઢા અને જડબા જે ખુલતું પણ નથી. નોર્મલી આપણે જો ખોલીએ તો આપણે ચાર આંગળા જઈ શકે, પણ એમાં ઘણીવાર એક આંગળી જેટલું બી એ લોકોનું મોઢું ખુલતું નથી. અને એ સેવન રોકવા બાબત સૌથી મોટો એ જે પ્રયાસ છે એ બધા કરી જ રહ્યા છે. સરકાર તરફથી પ્રયાસ છે, અમારા તરફથી બી પ્રયાસ છે, પણ મેઇનલી તો જે સ્વ પોતે એ જે છે કે say no to tobacco and yes to life, that is the most important message, કારણ કે તમાકુના સેવનથી ઘણા બધા પ્રોબ્લેમ્સ થઈ શકે. કેન્સર એક મોટો પ્રોબ્લેમ છે, બીજા ઘણા બધા પ્રોબ્લેમ છે. એટલે જો તમાકુનું સેવન બંધ કરશો તો તમારા માટે સારું છે.
તમાકુના સેવનથી અલગ અલગ પ્રકારે કેન્સર થાય છે. મોઢાના કેન્સર હોય, જડબાનું, આ અલગ અલગ કેન્સરો મેમે જે પ્રમાણે જણાવ્યું તે જ પ્રમાણે ડૉક્ટર દેવાંગ પટેલ અમારી સાથે જોડાયા છે, તેઓ સાથે વાતચીત કે સર, કેન્સર થાય છે તો ઇનિશિયેટિવ લેવલ પર કયા સિમ્ટમ્સ છે જેનાથી ખ્યાલ આવે છે કે આ કેન્સર છે?
એટલે તમાકુ સાથે સૌથી વધારે સંલગ્ન હોય, આમ તો તમાકુને લઈને થનારા કેન્સરો, એનો રસ જીભથી લઈને શરીરમાં જ્યાં જ્યાં પહોંચશે ત્યાં દરેક જગ્યાએ કેન્સર પેદા કરશે. પણ કીધું મેડમ એ પ્રમાણે કે 80% મોઢાના કેન્સર જે છે એ તમાકુના લીધે હોય અને સર્વવિદિત છે, બધાને જ ખબર છે. અને જ્યારે પણ આપણે મૂવી માટે જઈ રહ્યા છે, ઇવન ટબેકો જે સિગરેટના બોક્સ પર બધાને જ ખબર છે કે એનાથી કેન્સર થાય છે. એટલે શરૂઆતના લક્ષણોમાં તકલીફ એવી છે કે આ બધી વસ્તુઓ ખબર હોવા છતાં પણ અમુક લક્ષણો ખબર નથી, એના કારણે દર્દીઓ વધી ગયેલા સ્ટેજમાં અમારી પાસે આવતા હોય છે. એમાં ન રૂઝાતું ચાંદુ, આપણને ખબર છે કે મોઢામાં, બરાબર, દાઢમાં છે, ગાલમાં છે, જીભમાં છે, કોઈ પણ પ્રકારના છાલા પડ્યા એ બની શકે. ઘણી બધી વખત કબજિયાતને લીધે પડતા હોય, ઘણી બધી વખતે ખાવામાં કોઈ ગરમ પદાર્થ આવી હોય તો પણ પડતા હોય. પણ શરીરની નેચરલ ટેન્ડન્સી એને હીલ કરવાની છે, ઓછા નામે અઠવાડિયું કે 2 અઠવાડિયા. પણ જો કોઈ વસ્તુ જે છે વિથ ટ્રીટમેન્ટ આમને આમ નથી રૂઝાઈ રહી, ડૉક્ટરની દવા લીધી છતાં પણ નથી રૂઝાઈ રહી અને એમાં પણ 2 વીક કરતાં વધારે સમય ગયો છે, તો અર્જન્ટ ઓન્કોલોજિસ્ટનો સંપર્ક સાધવો. એટલે પહેલું ન રૂઝાતું ચાંદુ. બીજી વસ્તુ, કોઈ પણ જગ્યાએથી આવનારું લોહી જે અજુગતું છે, કહેવાનો મતલબ એવું છે કે સંડાસમાં લોહી આવી રહ્યું છે તો એ પણ કેન્સરનું એ લક્ષણ હોઈ શકે, મસા પણ હોઈ શકે, કેન્સર પણ હોઈ શકે. થર્ડ થિંગ, માનો કે મોઢા માટે કે અવાજમાં બદલાવ, બરાબર, ઘણી વખત અવાજ થોડો જાડો થઈ જાય, જીભના મૂળમાં બીમારી હોય તો ઘણી વખત અવાજની હોર્સનેસ આવી જાય, જેમ કે સ્વરતંતુનું કેન્સર હોય તો. ચોથી વસ્તુ, ગળામાં, મોઢામાં કોઈ પણ જગ્યાએ સ્વેલિંગ, ગળામાં કોઈ ગાંઠ, રસોડી ફીલ થઈ રહી છે, બરાબર, કે જે નોર્મલ નથી એસ્થેટિકલી પણ.
સર, કેવી રીતે ખ્યાલ આવે કે એ કોઈ ગાંઠ ટ્યુમર થયું છે એ કેન્સરનું છે એવું?
હા, એટલે આ મેં કીધું ને એ પ્રમાણે કે જરૂર નથી કે દરેક બીમારી કેન્સર હોય, પણ જો એ આપણે રૂટીન દવા ગોળી કરવાથી મટી નથી રહી તો આપણે એને ઇગ્નોર ન કરવી જોઈએ, એ કેન્સર હોઈ શકે. એટલે ઓન્કોલોજિસ્ટને મળીએ તો ઓન્કોલોજિસ્ટ એને ડિફરન્શિએટ કરી આપે કે અમારી પાસે અમુક તપાસ છે કે જેનાથી સ્ટ્રેટ ફોરવર્ડ ડિફરન્શિએશન થઈ જાય કે ના, આમાં ચિંતા કરવા જેવું નથી અને આ 100% ચિંતા, હા, નોર્મલ છે કે ચિંતાજનક છે.
નોર્મલ છે.
એટલે આટલા લક્ષણો બેઝિક છે.
ડૉક્ટર ઋષિ પંચાલ પણ અમારી સાથે જોડાયા છે, જેઓ પોતે રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે.
સર, ટ્રીટમેન્ટ, સરે જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે કે કોઈક વસ્તુ ટ્રીટમેન્ટની સાથે વિથિન ટ્રીટમેન્ટ એ અઠવાડિયું કે 2 અઠવાડિયું એનું નિદાન નથી થતું, પ્રોપર ખ્યાલ નથી આવતો અને તપાસ કર્યા બાદ ખબર પડે છે, તો which kind of initiative step, આપણે ટ્રીટમેન્ટ માટે કયા પ્રકારના પગલાં શરૂઆતમાં લેવા છે?
એટલે કેન્સરનું જે ડાઉટફુલ હોય, પછી પહેલાં તો બાયોપ્સી કરવી પડે અને બાયોપ્સી રિપોર્ટમાં લાગે કે કેન્સર છે, એના પછી પેટ સ્કેનની જે તપાસ છે, જેનાથી આખા બોડીનો આઈડિયા આવી જાય. જરૂર જણાય તો એમઆરઆઈની રિપોર્ટ પણ કઢાવીએ. એટલે એના પછી એક સ્ટેજિંગ નક્કી થાય અને સ્ટેજના આધારે સારવાર થાય. એવું કહેવાય કે પહેલાં અને બીજા સ્ટેજમાં કાં તો રેડિયેશન થેરાપી કાં તો ઓપરેશન બહુ જ અગત્યનું છે અને જો ત્રીજા સ્ટેજમાં હોય તો કોમ્બિનેશન ઓફ થેરાપી, કે સર્જરી પછી રેડિયેશન ઓર કીમોથેરાપી, અને જો ચોથા સ્ટેજનું હોય તો કીમોથેરાપી સારવાર રહે છે એકચ્યુઅલી.
डॉक्टर दिव्या मंदा मैम भी हमारे साथ जुड़े हो, उनसे भी बात करना चाहेंगे। मैम, डायग्नोसिस के रिलेटेड कौन सी नई ट्रीटमेंट हाल अभी मौजूद है?
सो न्यूक्लियर मेडिसिन जो पर्टिकुलरली हम पेट सीटी इमेजिंग करते हैं, उसमें हमें कोई भी कैंसर का अर्ली डिटेक्शन हमें मिलता है और अर्ली डिटेक्शन के साथ साथ इनिशियल स्टेजिंग होता है, जिसमें हमें पता चलता है कि बीमारी शरीर में किस किस जगह फैली गई है, उसी के हिसाब से आगे ट्रीटमेंट डिसाइड किया जाता है। और दूसरा है कि जब कीमोथेरेपी हुआ, जब हम ट्रीटमेंट का रिस्पॉन्स देख रहे हैं कि वेदर कीमो के बाद में हमारा ट्रीटमेंट असर किया या नहीं किया, अब पेशेंट का सर्जरी कर सकते हैं कि नहीं कर सकते हैं, उसमें भी पेट स्कैन एक बहुत इम्पॉर्टेंट रोल करता है। तो ये सारा देख के ही हम हमारे क्लिनिशियंस डिसाइड करते हैं कि आगे का क्या ट्रीटमेंट करना है, पर्सनलाइज हम कैसे ट्रीटमेंट को कर सकते हैं और आगे पेशेंट का सर्वाइवल कैसे बेटर हो सकता है।
ઓકે મેમ, તમારી સાથેથી જાણવા માંગીશ, કઈ કઈ તમાકુ સિવાય એવી કઈ કઈ વસ્તુઓ છે કે જેનાથી કેન્સર થવાના જોખમો વધે છે? કારણ કે અત્યારના યુવા વર્ગ અત્યારે મન ફાવે તેમ કેન્સરની સાથે સાથે ઘણી બધી વસ્તુઓથી ટેવાઈ ગયો છે, કુટેવ હોય છે. એવી કઈ કઈ બીજી કઈ વસ્તુઓનું સેવન છે કે જેનાથી કેન્સરનું જોખમ કહેવાય?
જો કેન્સર બી છે ને હાર્ટની બીમારીની જેમ એક લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે. તો જેમ આપણે કહીએ મેદસ્વી શરીર, ઓબેસિટી જેને આપણે કહીએ, હા, સિડેન્ટરી લાઇફસ્ટાઇલ.
સેડેન્ટરી.
હવે તમે જુઓ, મોસ્ટલી બધાનું જે છે બેઠાડું જીવન થઈ ગયું છે અને જે આઈટીમાં કામ કરે છે એ લોકો બી મોટા ભાગે તો ખુરશી અને ટેબલની જ માં બેસીને કામ કરે છે. એટલે એનાથી શું છે કે વેન તમારું જે બોડી માસ ઇન્ડેક્સ વધી જાય, એના લીધે શું છે કે જે ચરબી છે, it is a storage for bad hormones. આપણી અંદર શરીરની અંદર બેડ હોર્મોનમાં કોર્ટિઝોલ આવે, એનું સ્ટોરેજ જેમ વધી જાય, એવી રીતે સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન, પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન, એ બધા જે હોર્મોન્સ છે એને લીધે જ્યારે એ સ્ટોર થઈ જાય બોડીની અંદર, એને લીધે મહિલાઓમાં થતા બ્રેસ્ટ કેન્સર, પછી ગર્ભાશયનું કેન્સર, પુરુષોમાં થતું પ્રોસ્ટેટ કેન્સર, મોટા આંતરડાનું કેન્સર. એટલે એક તો મેદસ્વી શરીર છે, બીજું કે ફાસ્ટ ફૂડ.
ફાસ્ટ ફૂડને લીધે શું છે કે જે તમારું બોડીની અંદર ફેટ ડિપોઝિશન વધી જાય અને ટ્રાન્સ ફેટ વધે છે. એક તો હેલ્ધી ફેટ છે, જેને આપણે કહીએ હેલ્ધી ફેટ, અને એક બેડ ફેટ છે. તો એ બેડ ફેટને વધારે છે, કારણ કે જે ટ્રાન્સ ફેટ વધે છે એનાથી કેન્સરનું રિસ્ક વધે છે. Third is lack of exercise. જ્યારે આપણે એક્સરસાઇઝ કરીએ છીએ ત્યારે આપણી બોડીની અંદર ગુડ હોર્મોન્સ રિલીઝ થાય છે, જેમ કે એન્ડોર્ફિન્સ, જે આપણે કહીએ ને હેપી હોર્મોન્સ જેને આપણે કહીએ, તો એ હેપી હોર્મોન્સ શું છે કે તમારું સ્ટ્રેસ ઘટાડે છે. અને because cancer is also one part of lifestyle disease, એટલે એ કોઈ મ્યુટેશનને લીધે થાય છે અને એ મ્યુટેશનને રિવર્ટ કરવા માટે બી કુદરતે એટલું સારું આપણને એક શસ્ત્ર આપેલું છે જેને લીધે આપણું એ રિવર્ટ થઈ જાય. પણ જેમ બોડીની અંદર કોઈ પણ લેવલ ઓફ સ્ટ્રેસ વધે તો એ રિવર્ઝન ના થાય અને એ મ્યુટેશનને લીધે જે સેલ પ્રોલિફરેશન થાય એને લીધે શરીરમાં કોઈ પણ પ્રકારનું કેન્સરનું રિસ્ક વધી જાય છે. એટલે આ બધા જે છે એ લાઇફસ્ટાઇલ ચેન્જીસ જો આપણે કહીએ. અને ચોથું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે આપણા જે ખોરાકમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ ઘટી ગયા છે અને આપણે વધારે ને વધારે પ્રોસેસ્ડ ફૂડ તરફ જઈ રહ્યા છે. એને લીધે શું થાય છે કે આપણે જે ગટની અંદર બેક્ટેરિયા છે એ 50% આપણી જે ઇમ્યુનિટી છે તે આપણા આંતરડામાં રહેલી છે અને એ હાઈ ફાઇબર ડાયટ અને ફ્રૂટ્સ અને વેજીટેબલ્સથી એ જે તમે ગટ ફ્લોરા જે છે એ હેલ્ધી રહી શકે અને એ એક બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કેન્સરને નાબૂદ કરવા માટે. ઇવન એની જે ટ્રીટમેન્ટ છે, કેન્સરની ટ્રીટમેન્ટ, એના માટે પણ જો તમારા ગટ ફ્લોરા હેલ્ધી હશે તો એ તમે કેન્સરની ટ્રીટમેન્ટ પણ વધારે અસરદાર બની શકે છે. એટલે એ બહુ જરૂરી છે કે આપણે રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ, આપણો સેવનમાં વધારે હાઈ ફાઇબર, ઘરનું ખોરાક વધારે લઈએ અને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ જેમ 2024 was year of the millet, એટલે જેટલું આપણે high fiber diet, antioxidant rich food, એટલે fruits, seasonal fruits and vegetables લઈએ અને રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ, કોઈ પણ પ્રકારનું એક્સરસાઇઝ કરી શકો, એનાથી આપણે કેન્સરથી બચી શકીએ છીએ.
મેમ, લાસ્ટ ક્વેશ્ચન્સ તમને પૂછવા માંગીશ. કોઈક વ્યક્તિને કેન્સર થયું છે, સી, એની સાથે એના સંપર્કમાં એના કલીગ છે, તો એમના લાળમાં એ પ્રકારના કોઈક બેક્ટેરિયા કે જેનાથી ડરવાની જરૂર, કોઈ ઇન્ફેક્ટેડ વસ્તુ એવી કોઈક એવી, અત્યારે લોકોને એવો ડર છે કે આ વ્યક્તિને કેન્સર થયું છે તો એના લાળથી આપણને તકલીફ થશે, એના લાળથી આપણને ઇફેક્ટ થશે.
જો કેન્સર બિલકુલ પણ ચેપી રોગ નથી અને કોઈ દિવસ પણ લાળથી નથી ફેલાતું. એ કોઈ વાયરસ નથી કે તમારા લાળથી ફેલાય અને ના કે કોઈ લોહીથી ફેલાય છે. એ ફક્ત તમારી કુટેવો અને તમારી લાઈફસ્ટાઈલને લીધે જ થાય છે. Less than 5% cancer are genetic. જેમ ઘણીવાર પેશન્ટ આવીને અમને કહે છે કે અમારા તો વારસામાં કોઈને હતું નહીં, આને કેવી રીતે થયું? તો 5%થી ઓછા કેન્સર જ વારસાગત હોય છે. 95% cancer are sporadic and dependent on lifestyle.
તો લાઇફસ્ટાઈલ એટલે જેમ આપણે 31st May No Tobacco Day main આપણે જે કહીએ કે ભાઈ, કેન્સર is not cancel, પણ એ જ રીતે most important is say no to tobacco and yes to life. અને હવે જે પદ્ધતિ જે છે, એડવાન્સ પદ્ધતિ થઈ ગઈ છે કેન્સર ટ્રીટમેન્ટની. હું હવે આપીશ દેવાંગને કે જે સર્જિકલ ટેકનિક બતાવશે કે કઈ રીતે એ લોકો સર્જરી કરીને હવે એડવાન્સ પદ્ધતિથી કેન્સર, મોઢાના કેન્સર છે એને બચાવી લે છે.
એટલે કેન્સરમાં, પર્ટિક્યુલરલી મોઢાના કેન્સરમાં જો બેસ્ટમાં બેસ્ટ કોઈ ટ્રીટમેન્ટ હોય, પર્ટિક્યુલરલી કે જે જીભના આગળના, મતલબ ગળા પાછળનો ભાગ ગળું છે, આગળના જેટલી પણ ઓર્ગન છે, આપણે ગણીએ, જીભ ગણીએ, જડબું ગણીએ, તાળવું ગણીએ, કઠણ તાળવું, હોઠ ગણીએ, એ બધામાં બેસ્ટ થેરાપી છે સર્જરી, બરાબર. સેકન્ડ, જેમાં આ વસ્તુ પોસિબલ ન હોય એમાં we have other modalities too for that. પણ સર્જરીવાળું કામકાજ શું છે? તો કે પહેલાં સર્જરી એવી હતી કે જેમાં હંમેશા પેશન્ટને એવું લાગે કે મારું મોઢું બગડી જશે, બરાબર. પણ હવે જે ટેકનોલોજી આવી છે એમાં જો પેશન્ટ શરૂઆતના તબક્કામાં આવે તો અમે સર્જરી એ ડાયરેક્શનમાં લઈ જતા હોઈએ છીએ કે જેથી પેશન્ટ જ્યારે સોસાયટીમાં પાછું જાય ત્યારે એનું મોઢું જોઈને કોઈ કહી ન શકવું જોઈએ કે આ પેશન્ટનું કેન્સરનું ઓપરેશન થયું છે.
કેન્સર પીડિત, કેન્સર પીડિત.
પછી એમાં કેન્સરની ગાંઠ કાઢવાના ચીરા મૂકવાથી માંડી અને રિકન્સ્ટ્રક્શનમાં પ્લાસ્ટિક સર્જરીની અવેલેબિલિટી અને પ્લસ એક્સપર્ટ્સની અવેલેબિલિટીને લઈ અને આ બધી વસ્તુઓને આપણે નિયર નોર્મલ સ્ટેટમાં લાવી શક્યા છે. એટલે પહેલાં જ એક સ્ટિગ્મા હતો કેન્સરનો કે જોઈને એવું થાય કે ભાઈ, આ તો મોઢું મચકોડાયેલા, આપણને એવું લાગે કે પેલા ઝોમ્બી જેવા પેશન્ટ થઈ ગયા હોય.
બહુ ઇરિટેટ થતા, હા.
હા, જો પેશન્ટ અલર્ટ, અવેર હોય અને ઇનિશિયલ સ્ટેજમાં આવે તો we assure from our side કે patient should go back to society with near normal face. Second thing કે હવે પહેલાં કેવું હતું તો કે કેન્સર કાપીને કાઢી નાખ્યું, બરાબર, પછી 10 દિવસે રિપોર્ટ આવે અને ખબર પડે કે ભાઈ હા, 100% નીકળ્યું છે કે નહીં. અમારી પાસે અત્યારે ઓપરેશનમાં જ એ ચેક કરી લેવાની વ્યવસ્થા છે. એટલે હું ઓપરેશન કરતો હોઉં, મારી બાજુમાં જ પેથોલોજિસ્ટ હોય કે જે હું જેવું કેન્સર કાઢીને આપું એવું એ ચેક કરીને અડધો કલાકમાં મને કહે કે આ 100એ 100% નીકળી ગયું છે. એટલે શું છે તો કે ફરી વસ્તુઓ જે છે એ થવાની શક્યતા.
હા, એક ક્વેશ્ચન અહીંયા પણ એ રેઝ થઈ રહ્યો છે કે લોકો સર્જરી કરાવી દે, ઓકે, અમુક ભાગ કઢાવી દે કે જે વસ્તુ કેન્સરથી પીડિત, ઇફેક્ટેડ છે, પછી લોકોને એવો ડર પણ છે કે હવે ઓપરેશન કરાવ્યું ને, સર્જરી કરાવીને ફરી બી ઉથલો વાગશે ક્યારેક, એવો ડર હોય છે.
અગ્રી.
તો એ ડર સાચો હોય છે કે એનાથી ડર એ એવું નથી, કાઢી જ નાખવાની જરૂર છે કે ભાઈ હવે નહીં જ થાય એમ?
ઓકે, એટલે આમાં શું છે તો કે જ્યારે પણ મોઢામાં કોઈ પણ જગ્યાએ તમાકુનો રસ ગયો છે અને એનાથી જે ડેમેજ થયું છે દરેક કોષમાં થયું છે, કેન્સર બની ગયું એવા કોષો છે કે જેણે એ ડેમેજને રિપેર નહીં કર્યું, એટલે ત્યાં કેન્સર બન્યું. કેન્સરની સર્જરીના જે સિદ્ધાંતો છે એ ફોલો કરીએ તો આપણે 80 to 90% A same જગ્યાએ કેન્સર આવવાની શક્યતા ઓછી છે. એ સિદ્ધાંતોમાં કેન્સરને ક્યાંથી કાપવું, કેટલા દૂરથી કાપવું, હાડકું કેવી રીતે કાપવું, એ બધા સિદ્ધાંતો વર્ષોની પ્રેક્ટિસ પછી સ્ટાન્ડર્ડાઇઝ થઈ ગયા છે. એટલે એવી ઇન્સ્ટિટ્યુશનમાં કે જ્યાં બધી ફેસિલિટી હોય, મેં જે કીધું એ પ્રમાણે, ત્યાં આપણે કરાવીએ તો કેન્સર પાછું એ જ જગ્યાએ આવવાની શક્યતા ઓછી થઈ જાય. હા, બની શકે કે ભાઈ ડાબી ગાલમાં ઓપરેશન કરાયું છે, પણ જ્યારે તમાકુ ખાધી ત્યારે તો આખા મોઢામાં થઈ તકલીફ, તો બને કે ભાઈ જમણા ગાલમાં પણ એ તકલીફ ચાલુ થઈ હોય, પણ એ સમય સાથે સરફેસ પર આવે.
ખ્યાલ ના આવ્યો સ્ટાર્ટિંગ ઇનિશિયેટિવ ખ્યાલ ના.
હા, એટલે એને અમે સેકન્ડ પ્રાઇમરી કહીએ છીએ કે પહેલી ગાંઠ ફરી પાછી નથી આવેલી, એ બીજી ગાંઠ છે કે જે ઓલરેડી જે ડેમેજ થયું તેના લીધે છે. એટલે good surgery will give good outcome. અને વિથ the technology, અમે કીધું એ પ્રમાણે ફ્રોઝન સેક્શન કહીએ કે જે અડધો કલાકમાં બીમારી 100% નીકળી ગઈ છે કે નહીં એ કન્ફર્મેશન આપે, બરાબર.
Okay.
I will just add to this કે 60% જે કેન્સરના, મોઢાના કેન્સરના પેશન્ટ આવે છે એ એડવાન્સ સ્ટેજમાં આવે છે. અને જેમ ડૉક્ટર ઋષિ પંચાલે કહ્યું કે ભાઈ, પહેલાં અને બીજા સ્ટેજમાં હોય તો તમે ઓર્ગન પ્રિઝર્વેશન કરવા માટે કે ભાઈ તમે સર્જરી કે રેડિયેશન કે જે આપી શકો, પણ મોસ્ટ ઓફ પેશન્ટ અમારે 60% બહુ એડવાન્સ સ્ટેજમાં આવે. એટલે અમારે ત્યાં કેવું છે પ્રથા, સ્ટર્લિંગ હોસ્પિટલમાં ઇન્ટિગ્રેટેડ પ્રેક્ટિસ છે. એટલે અમે ત્રણ જણ બેસીએ વિથ our nuclear medicine, એટલે અમે ચારે બેસીએ વિથ our pathologist also, અને અમે નક્કી કરીએ કે આ પેશન્ટને હવે પહેલી કઈ ટ્રીટમેન્ટ આપવી જોઈએ. પહેલાં ડૉક્ટર દેવાંગ પટેલ એને ઓપરેટ કરશે કે પહેલાં અમે એને ડાઉન સ્ટેજ કરીશું. ડાઉન સ્ટેજમાં અમે શું કરીએ કે કીમોથેરેપી અને હવે નવી પદ્ધતિથી ઇમ્યુનોથેરેપી એ આપીને ઘણીવાર ટ્યુમરને ડાઉન સ્ટેજ કરીએ. એ પછી 3 મહિને પછી અમે એનું ફરી પેટ સ્કેન કરીએ, ડૉક્ટર દિવ્યા પાસે મોકલીએ પેશન્ટને, અને એ કહે કે ભાઈ, હવે એ એવી પરિસ્થિતિમાં આવી ગયું છે કે ભાઈ, હવે ડૉક્ટર દેવાંગ એને હવે ઓપરેટ કરી શકશે. ઓપરેટ કર્યા પછી પણ હવે ધારો કે ઘણા શું છે કે પેશન્ટ ઓપરેશન કરાવી લે, પછી આગળ હવે મારું બધું નીકળી ગયું, હવે મારે કશું કરવાની જરૂર નથી, એ માન્યતા ખોટી છે. એ આખું પાછું ઇન્ટિગ્રેટેડ ટીમ પ્રેક્ટિસ છે, જેમાં surgical oncologist, radiation oncologist, medical oncologist બધા બેસે અને નક્કી કરે કે ભાઈ, હવે અમુક એમાં એવા કઈ કઈ પ્રકારના જે ચિહ્નો છે એ રિપોર્ટના આધારે કે આગળ હવે આને શેકની જરૂર છે કે નહીં, એનો પ્રકાશ તમને ડૉક્ટર ઋષિ પંચાલ કહેશે.
એટલે આમાં જ્યારે મેં કીધું ને, <clears throat> ત્યાં ત્રીજા સ્ટેજમાં પહોંચે એટલે ટ્યુમરની સાઇઝ મોટી હોય કે નસો સાથે ચોંટેલી હોય અને ગળામાં ગાંઠ આવી ગઈ હોય, તો અમુક રિસ્ક ફેક્ટર જેના આધારે અમે નક્કી કરીએ અને એ સ્ટાન્ડર્ડાઇઝ છે, આખા વર્લ્ડમાં ઓલમોસ્ટ સિમિલર પ્રોટોકોલ છે એના ગાઈડલાઇન્સમાં. એ હોય તો અમને આપવું જ પડે. પણ સારી વસ્તુ એ છે કે હવે જે રેડિયેશનની જે પદ્ધતિ એટલી નવી આવી છે કે જે પહેલાં રિકવરી બહુ જ મોડે આવતી હતી, હવે ઓલમોસ્ટ એક મહિનામાં બેક ટુ નોર્મલ થઈ જાય છે. કોસ્મેટિકની વાત કરું તો જે પહેલાં ચામડી આખી બળી જતી હતી એ હવે બહુ ઓછી છે, મતલબ એની શક્યતા 2%થી ઓછી થઈ ગઈ. પર્ટિક્યુલર એવામાં થાય કે જે બહુ જાડા પેશન્ટ હોય એવા મોસ્ટલી સ્કિન રિએક્શન આવે, બાકી તો બહુ સારું થઈ ગયું છે.
मैम, आपके फील्ड मेडिसिन के रिगार्डिंग बात करना चाहूँगा, फिजिशियन, कौन सी अभी नई टेक्नोलॉजी है?
जो हम पेट स्कैन करते हैं बेसिकली आजकल सब बिल्कुल नया एक डिजिटल पेट स्कैन आया है, जिसमें जो हम नॉर्मल स्कैन करते हैं उसमें 15 मिनट का टाइम लगता है। जो डिजिटल पेट है उसमें 5 मिनट के अंदर आप मरीज़ का सर से लेके पाँव तक आप पूरा स्कैन कर सकते हो। और उसको डिजिटल पेट के अंदर आपका जो स्कैन होता है उसकी क्वालिटी, जो इमेज की क्वालिटी होती है वो भी बहुत अच्छी होती है। तो इस तरीके से हम कम समय में कम, हम जो दवाई यूज़ करते हैं वो एक रेडियो एक्टिविटी होती है, तो हम कम दवाई इंजेक्शन दे के मरीज़ को कम रेडिएशन दे के उसका कम समय इस्तेमाल करके अच्छा स्कैन कर सकते हैं।
Thank you so much. 31st May, World No Tobacco Day. Cancer is not cancel. ઘણી બધી લોકોની માન્યતાઓ છે તે અત્યારે નિષ્ણાંત તબીબો છે જેઓ સફળ અલગ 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 રીતે લોકોની સર્જરીઓ કરી છે. કેન્સર રિલેટેડ આજનો જે યુવા વર્ગ છે, મેં જે વાત કરી તે પ્રમાણે કે જે લોકો તમાકુ નથી ખાતા તે લોકોને પણ થાય છે, તો તેની પાછળ પણ ઘણા બધા કારણો હોઈ શકે. સેડેન્ટરી લાઇફસ્ટાઇલ કે જે બોડી બેઠાડું લાઇફસ્ટાઇલથી ટેવાઈ ગયું છે, સાથે જે એક્સરસાઇઝ નથી કરતો યુવા વર્ગ, તમારું ફાસ્ટ ફૂડ, તમારી રૂટીન લાઇફસ્ટાઇલ કેવી છે, આ તમામ વસ્તુઓ પણ મેજર ઇફેક્ટ છે કેન્સર થવાથી. પરંતુ એક વસ્તુ ધ્યાન રાખો કે કેન્સર થાય છે તો ડરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી, કારણ કે કેન્સર is not cancel. કે ટ્રીટમેન્ટ કરાવવાથી પણ હવે સરે જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે હવે સર્જરી ટેકનોલોજી વધી ગઈ છે, ટ્રીટમેન્ટની ટેકનોલોજીમાં પણ વધારો સુધારો થયો છે. તો તેને લઈને જ્યારે વ્યક્તિ ઓપરેશન કરાવે, અલગ અલગ રીતે ટ્રીટમેન્ટ કરાવતા હોય અને સમાજમાં ફરી જ્યારે જતો હોય કોર્પોરેટ લાઈફમાં, ત્યારે તેને આ સર્જરીનો કોઈ જ પ્રકારનો મોઢા પર દેખાવ નથી લાગતો કે આ વ્યક્તિએ સર્જરી કરાવી, તેવી કોઈ જ પ્રકારના ચિહ્નો નથી હોતા. અલગ અલગ રીતે આ જે માહિતી છે તે તમામ નિષ્ણાંત તબીબો દ્વારા, સ્ટર્લિંગ હોસ્પિટલના સ્ટાફ દ્વારા આપવામાં આવી છે. World No Tobacco Day 31 May જ્યારે સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું, અલગ અલગ રીતે લોકોને અવેર કરવામાં આવી રહ્યો, માહિતી આપવામાં આવી રહ્યો. Spark Today News આ તમામ માહિતી લઈ અને આપ સુધી ઉપસ્થિત થતું રહેશે. તમામ મહાનુભાવો સાથેની વાતચીત આપ સુધી પહોંચાડતું રહેશે. અમારી સાથે તમામ અપડેટ જોવા માટે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.